આ તો મારે મોડું થઈ ગયું સાહેબ, મારે નહીં તો સારું. હું મારા મમ્મીને કહેતું ન કહું મને સાયકલ લઈ દો લઈ દો, તો મારા મમ્મી મને સાયકલ જ ન લઈ દેતા. સાયકલ લઈ દે તો મારે મોડું ન થાય. મારા મમ્મી સમજતા જ નથી. લાયક કાંઈ નિશાળે વહી જાવ, આ તો મોડું થઈ ગયું હે. આલે ઓલું મારું બેટું લે, એ તો હાંડિયા આમ તો જો કેટલા બધા જાય હે. લાય મને ઓલા પાણા આડો હંતાવા દે, મને એકાદો હાંડિયો દેખી જાય ને તો વાંહે થઈ જશે. આમ તો જો મારા બેટા કેટલા બધા જાય છે, મને દેખી ન જાય ને તો હારું.
લે ઓલા પણ કોણ હંતાણું છે? લે આ તો હિતિયન છે. આ જ હિતિયન બીવરાન મોકો છે. લા એક ગાયે જાવ સાનો મુન્નો.
ઓય બાબા રે, વાંહે હાંડિયો બી આયો.
હું છું
એટલે કાકા તે મને બીવરાઈ દીધો.
પણ આયા કા હંતાણો તો?
આમ જો કેટલા બધા હાંડિયા જાય.
હા ત્યાં કેટલા બધા હાંડિયા જાય, ભલે ને હાંડિયા જાતા હોય,
ભલે જાતા વાળા, તું દેકારો કરમાં આપણને દેખી જાય છે ને તો આપણને વાયા થાય છે તો કઈડી લીસી.
એ હાંડિયા કવડી લે.
હા, મારા પપ્પા કહેતા કે હાંડિયા ગાંડા થાય ને તો કઈડી લે.
તો હાલ આપણે સાના મુન્ના સાના મુન્ના હાલ નિસારે વાઈ જાય.
એ આ ઉભો માં ડોક્ટર લેતા આવું.
એ આ ડંકર લઈ લે.
હાલ
સાનો મુન્નો હાલ જેવું
એવું રોચી હાલ્યા ખાયા હે ને આપણે સાના માના વહી જાય ને હાંડિયા દેખી જાય છે ને તો વાયા થાય છે.
હા હોય કે એ તારી વાત સાચી.
બહુ દેકારો કરતો નહીં.
એ હા
હા લે રોચી હે ને આપણે સાના માના નીકળી જાય ને ખાંડી આપણને દેખી જાવ ને તો આપણને બેને વાહે થઈ જાય.
હા હોય કે એ તારી વાત સાચી.
અરે આમથી ને ખાંડિયો થોડો આવે હે.
હા કે એ ખાંડિયો એ બધી દોડો આવે હે.
હા ઓરે તે તો આપણને દેખી ગયો હે ને આ બાજુ દોડો આવે હે.
હા હોય કે એ તારી વાત સાચી, આપણને ભારીનો લાઈટ પર દોડો આવે હે.
રોજિયા ભાઈ ને આપણને બહેને કઈડેલી છે.
હા હોય ત્યાં.
ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બતાવો. ઓય બાપા રે, અમને હાંડિયો વાયા થયો. ઓય બાપા રે, એ રોજિયા ભાઈ, એ રોજિયા ભાઈ, હાંડિયો તો વાહન વાહન આવે, એ તો લગભગ ગાંડો થઈ ગયો લાગે હે.
હા હોય ત્યાં એ તારી વાત સાચી.
આ રોજિયા ભાઈ ને કા તો આપણને કઈડી જ લેવાનો હે હાંડિયો.
હા હોય ત્યાં ભાઈ.
ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બચાવો. ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બચાવો, અમને હાંડિયો મારે થયો. એ રોજિયા ભાઈ ને આપણને ભાઈને કઈડી લીશે. ઓય બાપા રે, ઓય મારી રે, ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બસાવો, અમને આંડ્યો વાયા થઈ ગયો.
આ વિદ્યા તો હાંજે તો વાયને વાયણ આવે હે.
રોહિત્યા ભાઈ ના આપણને બાઈને કાઢી લીધી.
હા ઓય ત્યાં ઈતાની વાત સાચી.
ભાગ રોહિત્યા ભાગ. અરે રોહિત્યા, શું મારે આજ ભણવા ના આવું? હું છૂટીને મને હાંડ્યો વાય થયો, હું ઘરે ન પડી શકું.
મારે ભણવા જાવ ને મારા મમ્મી મને ખારા થશે.
હા તે તું જા, મારે નથી જાવું.
લે બટા, કા પાછો આવ્યો નિશાળેથી?
મમ્મી, હું ભણવા જતો તને ત્યાં કેટલા બધા હાંડિયા હતા.
ત્યાં હાંટિયા હોય તો એમાં શું થઈ ગયું?
એક હાંડિયો મને વાહે થઈ ગયો.
એ હાંટિયો વાય થઈ ગયો તો મારો દીકરો ગાંડો નહીં થઈ ગયો?
હા
એલા બેરુ, એ તમને કહું બહાર નીકળો તો કાયો કા.
લે અલી, શું દેખાડો કરે રે?
હા,
નીચના ભણવા ગયો તો પાછો કેમ આવ્યો?
મને હાંડિયો વાહે ગયો.
હાંડ્યો?
હા
લે હવે હાંડ્યો અત્યારે તારો બાપ ખરા તડકાનો હોય, વાત કરે તું.
હા પપ્પા, હતું આજકાલ તે એ ઓલા મેલાણામાં હતું.
ક્યાં કાણે હતો? એમ નહીં, તે હાંડિયો તને હોય થઈ ગયો, તે હાંડિયો ગાંડો થઈ ગયો છે?
હા એટલે જ કહું ને, લગભગ એ હાંડિયો છે ને ગાંડો જ થઈ ગયો હોય.
ના હોય.
હાલે તો આને આ છોકરાને વાંહે થઈ ગયો.
હે બટા, ભાઈ તને કાંઈ કર્યું નથી?
ના પપ્પા, મને કાંઈ ન કર્યું.
હા તો વાંધો નહીં બટા, તો આજ ભણવા નથી જાવ તું, હું ઘરમાં ગઈ દાદા, ઘરમાં કરી જા.
એ હા.
હા અને આ શું
હવે તને હું કહું, હવે હેને આપણે હાંડિયો જોવા જવું જોઈએ.
એ હાંડિયો જો જાવ
હા, એ ગાંડો થઈ ગયો હોય ને તો ગામમાં બધાને જાણ કરવું પડશે,
હા ઈ તમારું હાસુ હોય બેરું.
કારણ કે બધાને કેવું પડે, નકર આ હાંડિયો ખાઈ જાય.
હા એટલે તેને હાલો તો આપણે બે જોઈ આવીએ.
હાલ જાય જાય. એલી આય, એલી કહું છું, છોકરો ખોટું નહીં બોલતો હોય ને?
હા શું? એ ના બેરું, આપણો છોકરો કોઈ દી ખોટું ન બોલે. વાંહે હાંટિયો થયો હોય તો જ કહેતો હોય.
એમ નહીં, હાસુકલા હાંડિયો ગાંડો થયો છે.
આ તે થયો હોય તો જ કે ને છોકરો.
હા તો હાલ આપણે કાયા ઘા જાવી અને જો હાંડિયો ગાંડો થયો ને તો આખા ગામમાં જાણ કરી દઈ.
હા એટલે તેને હાલો કાયો.
હાલ
અલી ડોશી, તને કહું ઘરે જઈને મારા એક જોડી કપડા ધોઈ નાખજે.
એ બોલો ને ડુઆ.
લે,
એ હા ડુઆ, ધોઈ નાખી.
મારે બહાર ગામ જવાનું, તને કહું.
હે બહાર ગામ જવાનું હે?
હા લે તો હાલ હાલ
છે. હા ડુઆ, આજ તો તડકો એટલો હે ને ગરમી એટલી થાય હે.
તો લે.
હા, હવે હે ને બે દિન વરસાદ તો થાય છે.
એમ તને કેમ ખબર?
હા, એ બધા એમ કે હે કે આગા હે આગા હે એવું કે હે.
એમ ઠેક લે.
હા હા, હાલો હાલો.
હાલ હાલ ઉતાવળી કાયા ઘા.
એ મુનિયા,
લે
બેટો ક્યાં ઉભર્યો બે માણા? હે
લે રામજી બાપા, તમને કઈ ખબર જ નથી?
શું
લે હાંડિયો ગાંડા થયો હે.
ખોટું હું બોલે હવે?
લે ખોટું નથી બોલતો, મારો છોકરો ભણવા ગયો તો ને તે મેલાણામાં મારો દીકરો કે હોય થઈ ગયો.
હા હા ગયો
હા એટલે આને મેં કીધું છોકરો ખોટું નહીં બોલતો ને, હાલ જોવા જાય, જો હાંડિયો ગાંડો થઈ ગયો ને તો ગામમાં બધાને જાણ કરવું પડશે. લ્યો હા તે તમે હાલો હવે.
એમ ના ના જો તો આનો જાવી.
હા તો કાંઈ વાંધો નહીં, તમ તારે જાવું જાવ, તમ તારે હાંડિયો ગાંડો થયો બાકી કહેવાનું નથી, કાકા ગામમાં કોઈ નથી કહેવાનું. લ્યો હા હાલ બાયડી.
એમ તો હાલ આપણે જઈ.
હા, નકર મુનિયો હે ને કિસે નહીં.
હા તો
હા, નોંધ કહું ને, વાત કરો તમે.
હાલ હાલ.
હા હાલો.
સારો થઈ ગયો પણ મારો બેટો લે.
હા રામજી બાપા, જો હાંડિયો હાલ્યો હવે
હો હા, મારો બેટો હાલ્યો દાવે હો, તરાવ તરાવ થતો થતો.
અને રોડે સડી ગયેલો છે મારો દીકરો.
હા
પણ મને ગાંડો હોય એવું નથી લાગતું હો.
હે એટલે મુનિયા આપણને દેખી ગયો જો ધોડ્યો.
હે એટલે હા, આ તમારો હાસ ખાત ગાંડો હે, થોડે ભાગો, એ ભાગો.
હા ગાંડો છે હો. ભાગ ડોશી ભાગ. એટલે એ મુનિયા
કા રામજી બાપા, હું કેતો તો ને,
તારું સાચું હો મુના.
હવે શું કરશું? હાંડિયો ગાંડો થયો હે.
એટલે ડોશી આપણે હારે ગયા તો સારું ને,
એ શું? હા ઓડુઆ,
આપણે હવે પાછું વારીએ જવું નથી.
હવે સાય ન જાવ, ઘરે ન જાવ, આ છે ને મુનિયા ને ઘરે રોકાઈ જાય.
ના હો, મારા ઘરે નહીં. હવે હે ને તમે ગામમાં જ ઉપડો અને ગામમાં હે ને બધાને જાણ કરી દીજો કે હાંડિયો ગાંડો થયો, અને છોકરા બોકરા ભણવા ગયા હોય ને બધાને બોલાવી લ્યો ગામમાં.
હે હા એ તારું સાચું હો.
હું આ વાડી વાળાને જાણ કરી દઉં, કારણ કે પાણી બાણી બધા વારતા હોય, કોઈ જાહેર વારતા હોય તો હાંડિયો બટકું ભલે શું કરવાનું કયો લ્યો.
હા એ ભૂરી બાવ કહું તમારે ધ્યાન રાખજો, તમને કહું.
હા એ હા, હું તો મારી ધ્યાન જ રાખી.
એની ધ્યાન રાખશે તમ તારે, ઈ તમે ટેન્શન ન લો. તમે આ ડોશીને ધ્યાન રાખજો.
એ મારે કેવું પડે.
હા કેવું પડે, જાઓ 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 કાંઈ.
હાલ ડોશી હાલ.
યા
એ મુનિયા હું તો તને શું કહું, નકર તું મૂકવા આય તો
હા શું ના હું મેકવાનો આવું તો વાડી વાળા જાણ કોણ કરે? વાત કરો તમે.
તો તું હેને દાન કરી દે. વહુ તમે હાલો અમને મૂકવા.
હે
હા
શું અહીંયા આમ ઘર ભેગી થાને ડોહારે ડોહારે વાતું શીખવા માંડે.
ડોશી હાલ તો.
હાલો.
હા જાઓ તમે જાઓ. તને ન ખબર હોય આ વાયડી નો છે હાવ ડોહો, આ પેટ મેલો.
હે
હાય આ મજા અહીં નહીં આવે ને.
હવે શી ખબર બેરું.
હા હું તને શું કહું, તું ઘરમાં કરી દે અને છોકરાને ધ્યાન રાખજે ને બારણું બંધ કરી દે.
હા શું? હા તે વાંધો નહીં.
અને હું હે ને આ બધાને કી આવું, હો ધ્યાન રાખજે તારું.
હા તે જાવ કી આવો તમે. એ હો.
હા શું કરું, હાંડિયો ગાંડો થઈ ગયો. લાય બધાને કહી દો વાડિયુંમાં.